નલિયામાં ગોસ્વામી સમાજ અને સનાતન હિન્દુ ધર્મ સમાજના ઉપક્રમે વિશાળ શોભાયાત્રા નીકળી. 100 જેટલા બાઇક સવારો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર. નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા ખાતે પરંપરાગત રીતે મહાશિવરાત્રિના પર્વની ધામધૂમ અને ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નલિયા ગોસ્વામી સમાજ પ્રેરિત તથા સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત પ્રતિવર્ષની માફક આ વખતે પણ શિવરાત્રિ પર્વ નિમિત્તે વિશાળ રવાડી કાઢવામાં આવી હતી. શિવરાત્રિની ઉજવણી નિમિત્તે નલિયા ગામમાં બાઇક રેલીનું પણ સાથોસાથ આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 100 જેટલા યુવાનો બાઇકમાં સવાર થઈ શિવભક્તો જોડાયા હતા. શિવરાત્રિના તારીખ 8ના રોજ સવારે કલ્યાણેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવ ભગવાનની શોભાયાત્રા જંગલેશ્વર મહાદેવના મંદિર ખાતેથી શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને 100 જેટલા યુવાનો પરંપરાગત રીતે બાઇકમાં જોડાયા હતા, તે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારબાદ જંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે બપોરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાતે ગાતે રવાડી શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને અનેક જગ્યાએ રવાડીનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજકોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું, મહાનુભાવોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જંગલેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નાના મોટા તમામ ધંધાર્થીઓ, વેપારી ભાઈઓ પોતાના ધંધા રોજગાર સ્વૈચ્છિક રીતે બંધ રાખી અને શિવરાત્રિના પર્વમાં જોડાયા હતા. વેપારી એસોસિએશન દ્વારા પણ ખાસ સહયોગ આપવામાં આવ્યો હતો.
આજે મહાશિવરાત્રિ 2024ની નલિયા ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં દસનામ ગોસ્વામી સમાજ પ્રેરિત અને સાથે સમસ્ત હિન્દુ સમાજ સાથે રહી અને વિશાળ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગઈકાલે સાંજે બાઇક રેલીનું પણ આયોજન થયું હતું. આજે જંગલેશ્વર મહાદેવ ખાતે મહાપ્રસાદનું આયોજન છે. આજે સવારના 9 કલાકેથી કલ્યાણેશ્વર મહાદેવ નલિયાથી જંગલેશ્વર મહાદેવ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં બજાર ચોક થઈને શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના દરેક જ્ઞાતિના લોકો દિલથી જોડાયા હતા અને ભારે ઉત્સાહ સાથે રંગેચંગે ઉજવણી કરવામાં
પર્વ નિમિત્તે નલિયા ગામમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવે. નલિયાના વેપારીઓએ સ્વૈચ્છિક બંધ પાડી અને શોભાયાત્રામાં જોડાય અને નલિયાના વેપારીઓ મંડળના સભ્યોના સહયોગથી પરંપરાગત રીતે જે મહાપ્રસાદનું આયોજન થાય છે તેનું દર વર્ષની જેમ આ વર્ષે પણ નલિયાના વેપારી મિત્રોના સહયોગથી જ મહાપ્રસાદનું પણ આયોજન થયેલ છે.